ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજના ખૂબ ક્રાંતિકારી યુવાન છે અને ડેડિયાપાડાની જનતાએ એમને એક લાખ કરતા પણ વધુ મત સાથે ચૂપીને મોકલ્યા છે વિધાનસભામાં જ્યારથી તેઓ ચૂંટાયા છે ત્યારથી આદિવાસી સમાજના અનેક પ્રશ્નો બાબતે પૂરી સરકારની પૂરી આક્રમકતાથી લડાઈ ચલાવી રહ્યા છે અને જે રીતે ચૈતરભાઈ આદિવાસી સમાજ અને ગુજરાતના યુવાનો માટે લડી રહ્યા છે એ જોતા એમની સામે ખોટી રીતની કાર્યવાહી કરી ખોટા કેસો કરી એમને ફસાવી દઈ એમને જેલમાં પૂરવાનું એક ષડયંત્રના ભાગરૂપે ખોટી એફઆઈઆર એમના ઉપર કરવામાં આવી હતી આ એફઆઈઆરના કામે ગઈકાલે ચૈતરભાઈ સામે ચાલીને પોલીસ સમક્ષ હાજર થયા હતા પોલીસે આજે ચૈતરભાઈને ડેડિયાપાડાની કોર્ટમાં રજૂ કર્યા હતા અને ચૌદ દિવસના રિમાન્ડની માગણી પોલીસે કરી હતી આ પોલીસના રિમાન્ડની માગણીની સામે માનની ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા તરફથી વકીલ તરીકે આમ પક્ષ રાખ્યો અને બંને પક્ષની દલીલો સાંભળ્યા પછી નામદાર ડેડીયાપાટા કોર્ટે અઢાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે પોલીસે જે શબ્દો રિમાન્ડ અરજીમાં મનની ચૈતરભાઈ વિશે વાપર્યા છે એ ખૂબ જ અપમાનજનક અને ખૂબ જ બેહુદા શબ્દો છે પોલીસે એવું લખ્યું છે કે આ કામના આરોપી એટલે કે ચૈતરભાઈ ઢોંગી છે જે બિલકુલ સ્વીકારી ન શકાય એવી એકદમ નિમ્ન કક્ષાની બાબતો અંદર લખાઈને આવી છે મેં નામદાર કોર્ટને રજૂઆત કરી છે કે એક ચૂંટાયેલા એક લાખ મતથી ચૂંટાયેલા ધારાસભ્યને ઢોંગી કહેવા એ બતાવે છે કે પોલીસની પાછળ કોઈ રાજકીય ઇશારાઓ કે રાજકીય આંકાઓ હશે એમ રાજકીય આંકાઓના ઇશારે આવા નિમ્ન શબ્દો ધારાસભ્ય વિશે કોર્ટમાં વાપર્યા એ બદલ મેં નામદાર કોર્ટનું ધ્યાન પણ દોર્યું છે કોટે બાબતનું ધ્યાન પણ એને સંજ્ઞાન લીધું છે અને અમે પહેલેથી જ કહેતા આવ્યા છીએ કે આખી ઘટના જે છે એ રાજકીય ઘટના છે જે રીતે એક સાવ નાની ઉંમરનો એક સાવ નાનો આદિવાસી સમાજનો જુવાનીઓ અચાનક જ ધારાસભ્ય બની ગયો એનાથી સત્તા પક્ષના સ્થાપિત હિતોના પેટમાં ખૂબ તેલ રેડાયું છે કે ચાલીસ પચાસ વર્ષથી રાજકારણ કરતાં લોકો હારી ગયા અને એક નાનો છોકરો કેવી રીતે જીતી ગયો એ વાતને લઈને આ ચૈતરભાઈની સામે ખોટી ફરિયાદો ખોટા આક્ષેપો ખોટા નિવેદનો ખોટી રીતે એમને જેલમાં પૂરી રાખવાના ષડયંત્રો થઈ રહ્યા છે પણ મને વિશ્વાસ છે કે કાયદાની અદાલતમાં ચૈતરભાઈને ન્યાય મળશે ફાયરિંગ બાબતે પણ કીધું છે કે હથિયાર કબજે કરવા અને કપડાંની બાબતની વાત ફાયરિંગનો જે આક્ષેપ છે એ બિલકુલ ખોટો છે બે બુનિયાદ છે વાહિયાત છે કોઈ પણ પ્રકારની ફાયરિંગની ઘટના ક્યાંય બની જ નથી ભૂતકાળમાં પણ નથી બની હમણાં પણ નથી બની ચૈતરભાઈ વતી બચાવ કરતી વખતે અમે એવી રજૂઆત કરી છે કે આ આખી ઘટના જ જે છે એ ઉપજાવી કાઢેલી છે આવી કોઈ ઘટના જ બની નથી આવો કોઈ ઘટનાક્રમ જ બન્યો નથી જે કાંઈ પણ ફરિયાદીએ ફરિયાદમાં લખાયું છે એ ફરિયાદીને રાજકીય સૂચનો દ્વારા જે કંઈ કહેવામાં આવ્યું એ રાજકીય સૂચનાઓના આધારે કહેવાતી ઘટના બન્યાના બે દિવસ પછી એફઆઈઆર આપવામાં આવી છે જે બાબતની પણ કોર્ટે નોંધ લીધી છે